વાગરાના પહાજ નજીક કેનાલમાંથી અજાણ્યા ઇસમનો મૃતદેહ મળી આવ્યો હતો. પોલીસે તપાસ હાથ ધરી છે. વાગરા તાલુકાના પહાજ ગામ નજીકથી પસાર થતી કેનાલમાંથી અજાણ્યા ઇસમનો મૃતદેહ મળી આવતા પંથકમાં ચકચાર મચી જવા પામી હતી. બનાવની જાણ થતાં જ વાગરા પોલીસ ઘટના સ્થળે પહોંચી મૃતદેહનો કબજો મેળવી તેના વાલી વારસોને શોધવાની કવાયત હાથ ધરી છે. બનાવની પ્રાપ્ત થતી વિગતો અનુસાર આજરોજ લગભગ 12 વાગ્યાની આસપાસ વાગરાથી મુલેરને જોડતા માર્ગ ઉપર આવેલ પહાજ ગામ નજીકના કેનાલમાં અજાણ્યા ઇસમની લાશ તરતી હોવાની માહિતી વાગરા પોલીસને મળી હતી. ઘટનાની જાણ થતાં જ વાગરા પોલીસ બનાવવાળી જગ્યાએ પહોંચી જતા કેનાલમાં વહેતા પાણીમાં એક ઇસમની લાશ તરતી નજરે પડી હતી. પોલીસે પાણીમાં તરતી લાશને બહાર કાઢી મૃતદેહને તપાસી જોતા તેના શરીરે કોઈ પણ ઈજા કે ઘાના નિશાન મળ્યું ન હતું. મરણ જનાર ઇસમના ખિસ્સામાં તપાસી જોતા તેમાં પણ ઓળખ થાય તેવા કોઈ જ ડોક્યુમેન્ટ મળી આવ્યા ન હતા, જેને લઈ આ લખાઈ રહ્યું છે ત્યાં સુધી મૃતદેહની ઓળખ થઈ શકી ન હતી. મરણ જનાર ઇસમો ટ્રેક પહેરેલ હતી તેમજ ઉપરના ભાગે કોઈ કપડું પહેરેલ ન હતું, જેને લઈ પોલીસ આસપાસમાં તપાસ આદરી હતી, પરંતુ આસપાસમાંથી કંઈક મળ્યું ન હતું. હાલ તો વાગરા પોલીસે મૃતદેહનો કબજો મેળવી તેને પીએમ અર્થે ખસેડવા સાથે સાથે તેના વાલી વારસોને શોધવાની દિશામાં તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે.